નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે 1 માર્ચ 2019. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે વિડીયોને અંત સુધી જોજો. વિડીયોના અંતમાં હું આપને એક પ્રશ્ન પૂછીશ કે જેનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો. તેમજ જો આપ નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ. પ્રશ્ન, ઇંગ્લેન્ડમાં કયા ક્રિકેટરને નાઇટહુડ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો તે ક્રિકેટરનું નામ છે એલિસ્ટર કુક, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ છે, એલિસ્ટર કુક. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે પૂર્વ ક્રિકેટર એલિસ્ટર કુક કે જેમણે તાજેતરમાં જ ઇંગ્લેન્ડમાં નાઇટહુડના એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. ઇંગ્લેન્ડના પૂર્વ ક્રિકેટર અને પૂર્વ કપ્તાન એલિસ્ટર કુકને નાઇટહુડના એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. તાજેતરમાં 12 વર્ષ બાદ કોઈ ક્રિકેટરે આ સન્માન મેળવ્યું છે અને તેમના પહેલા વર્ષ 2007માં કોને આ ખિતાબ મેળવ્યો હતો? તો ઇયાન બોથમને નાઇટહુડનો ખિતાબ મળ્યો હતો 2007માં. હવે આપણે જાણીએ કે નાઇટહુડના સન્માન મળ્યા બાદ નામની આગળ એ સર લગાડવામાં આવે છે. તો આ વખતે આ જે નાઇટહુડનો ખિતાબ છે તે એલિસ્ટર કુકને પ્રાપ્ત થયો છે. એલિસ્ટર કુકે ગયા વર્ષે જ આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી સંન્યાસ લીધો છે. તેણે છેલ્લી યાદગાર મેચમાં સદી ફટકારી હતી અને એ પણ ભારત વિરુદ્ધ. કયા મેદાનમાં? તો ઓવલના મેદાનમાં. ઇન્ટરનેશનલ ક્રિકેટમાં 350 સિક્સર લગાવવાળો પ્રથમ ભારતીય ખેલાડી એ કોણ બન્યું છે? તો ઇન્ટરનેશનલ ક્રિકેટમાં 350 સિક્સર લગાવવાળો પ્રથમ ભારતીય ખેલાડી બની ગયા છે મહેન્દ્રસિંહ ધોની, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ છે, MS Dhoni. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે MS Dhoni, wicket keeper batsman Mahendra Singh Dhoni એ ઓસ્ટ્રેલિયા સામેની બીજી T20 match દરમિયાન આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં 350 સિક્સર લગાવનાર પ્રથમ ભારતીય બન્યા છે.
ધોનીએ આ બાબતે 349 સિક્સર લગાવનાર ભારતીય ઓપનર બેટ્સમેન રોહિત શર્માને પાછળ કરી દીધા છે. જો આપણે વિશ્વની વાત કરીએ તો વિશ્વમાં સૌથી વધુ સિક્સર લગાવવાળા છે વેસ્ટ ઇન્ડિઝના ઓપનર બેટ્સમેન ક્રિસ ગેલ, કે જેઓ ટોપ પર છે. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ કે દિલ્હીમાં આવેલા ઇસ્કોન મંદિરમાં 800 કિલોગ્રામ ભગવદ્ ગીતાનું અનાવરણ એ કોના હસ્તે કરવામાં આવ્યું? તો આ અનાવરણ કરવામાં આવ્યું છે નરેન્દ્રભાઈ મોદી, કે જેઓ વડાપ્રધાન છે ભારતના, અને તેમના હસ્તે આ અનાવરણ કરવામાં આવ્યું છે. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ અનાવરણ કરવામાં આવ્યું છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા. ઇસ્કોનમાં 800 કિલોગ્રામ ભગવદ્ ગીતાનું અનાવરણ એ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી હસ્તે કરવામાં આવ્યું છે તાજેતરમાં જ. આપણે જાણીએ તેના વિશે રસપ્રદ માહિતી. 670 પાનામાં 800 કિલોગ્રામ વજન ધરાવતી આ ભગવદ્ ગીતાનું અનાવરણ કરવામાં આવ્યું છે. એ ઉપરાંત 18 સુંદર ચિત્રો અને એક અદ્યતન ભવ્ય લેઆઉટની કલાત્મક સ્પર્શ સાથે ઇટાલીના મિલાનમાં આ પુસ્તક કૃત્રિમ કાગળ પર છાપવામાં આવ્યું છે. તેમજ અન્ય એક વાત જણાવી દઉં કે 2.8 મીટર તેની પહોળાઈ છે, 2.8 મીટર. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે તાજેતરમાં એટીપી રેન્કિંગમાં પ્રથમ ક્રમે પુરુષ વર્ગમાં કયો ટેનિસ ખેલાડી પ્રથમ ક્રમે રહ્યો છે? તો પ્રથમ ક્રમે રહ્યા છે તાજેતરમાં જ એટીપી દ્વારા રજૂ કરવામાં આવેલ રેન્કિંગમાં નોવાક જોકોવિચ. ઓપ્શન એ એ સાચો જવાબ છે. નોવાક જોકોવિચ એટીપી રેન્કિંગમાં પ્રથમ ક્રમે રહ્યા છે પુરુષ વર્ગમાં, કે જેઓ સર્બિયાના ખેલાડી છે. કયા દેશના છે? સર્બિયાના ખેલાડી છે. ત્યારબાદ બીજા ક્રમે રહ્યા છે રાફેલ નદાલ, કે જેઓ સ્પેનના ખેલાડી છે. એલેક્ઝાન્ડર ઝ્વેરેવ એ ત્રીજા ક્રમે રહ્યા છે, જર્મનીના પ્લેયર છે તેઓ. આ ઉપરાંત આપણે વાત કરીએ કે કયા પ્લેયરે કેટલા પોઈન્ટ સાથે કયા ક્રમે રહ્યા છે, તો નોવાક જોકોવિચ કે જેઓ સર્બિયાના ખેલાડી છે તેમણે પોઈન્ટ મેળવ્યા છે 10,955 અને તેમણે ક્રમ હાંસલ કર્યો છે પ્રથમ. ત્યારબાદ રાફેલ નદાલ કે જેઓ બીજા ક્રમે રહ્યા છે તેમણે પોઈન્ટ મેળવ્યા છે 8,320. તેઓ કયા દેશના પ્લેયર છે? સ્પેન. એલેક્ઝાન્ડર ઝ્વેરેવ કે જેઓ જર્મનીના ખેલાડી છે અને ત્રીજા ક્રમે રહ્યા છે તેમને પોઈન્ટ હાંસલ કર્યા છે 6,475.
આ ઉપરાંત આપણે વાત કરીએ જે ડેલ પોટ્રો કે જેમણે પોઈન્ટ હાંસલ કર્યા છે 5085, તેઓ ચોથા ક્રમે રહ્યા છે. હવે આપણે જાણીએ મહિલા રેન્કિંગમાં પ્રથમ ક્રમે કોણ રહ્યું છે. મહિલા વિભાગમાં એટીપી દ્વારા રજૂ કરવામાં આવેલ રેન્કિંગમાં પ્રથમ ક્રમે રહે છે નાઓમી ઓસાકા. નાઓમી ઓસાકા કે જે જાપાનની પ્લેયર છે અને તેને પોઈન્ટ મેળવ્યા છે 6871. ત્યારબાદ બીજા ક્રમની વાત કરીએ તો સિમોના હેલેપ કે જે રોમાનિયાની પ્લેયર છે અને તેને પોઈન્ટ હાંસલ કર્યા છે 5727, બીજા ક્રમે રહી છે તે. ત્રીજા ક્રમની વાત કરીએ તો પેત્રા ક્વિટોવા, ચેક રિપબ્લિકની પ્લેયર છે તે અને ત્રીજો ક્રમ હાંસલ કર્યો છે તેને અને પોઈન્ટની વાત કરીએ તો 5605 પોઈન્ટ છે તેના. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે 27 ફેબ્રુઆરીના રોજ રક્ષા અધિગ્રહણ પરિષદને, કે જેને આપણે ઇંગ્લિશમાં ઓળખશું ડિફર્ડ એક્વિઝિશન કોસ્ટને, કેટલા કરોડ રૂપિયાના રક્ષા ઉપકરણો અને અધિગ્રહણ માટે મંજૂરી આપી છે? તો ડિફર્ડ એક્વિઝિશન કોસ્ટે એટલે કે રક્ષા અધિગ્રહણ પરિષદે તાજેતરમાં જ 27 ફેબ્રુઆરીના રોજ 2700 કરોડ રૂપિયાની મંજૂરી આપી છે. ઓપ્શન બી એ સાચો જવાબ બનશે, 2700 કરોડ રૂપિયા. રક્ષામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં આ મંજૂરી આપવામાં આવી છે. આ પૈસાથી ભારતીય નૌસેના માટે 3 કેડેટ પ્રશિક્ષણ જહાજોની ખરીદી કરવામાં આવશે અને જેનો ઉપયોગ પ્રશિક્ષિત મહિલા અધિકારીઓ સહિત અધિકારી કેડેટને બુનિયાદી સમુદ્રી પ્રશિક્ષણ આપવા માટે કરવામાં આવશે. રક્ષા અધિગ્રહણ પરિષદ એ રક્ષા મંત્રાલયના અંતર્ગત આવે છે. રક્ષા અધિગ્રહણ પરિષદને આપણે ઇંગ્લિશમાં કહીશું ડિફર્ડ એક્વિઝિશન કોસ્ટ અને તેને તાજેતરમાં જ 27 ફેબ્રુઆરીના રોજ 2700 કરોડ રૂપિયાની મંજૂરી આપી છે રક્ષા ઉપકરણો અને અધિગ્રહણ બાબતે. આપ ઇમેજમાં દેખો, આ છે ભારતના રક્ષામંત્રી નિર્મલા સીતારમન અને તેઓ ભારતના એટલે કે સ્વતંત્ર ભારતના પ્રથમ પૂર્ણકાલીન મહિલા રક્ષામંત્રી છે નિર્મલા સીતારમન. આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે નવી દિલ્હીમાં આયોજિત ISSF world cup 2019માં સૌરભ ચૌધરી અને મનુ ભાકરની જોડીએ મિશ્રિત વર્ગમાં કયો પદક મેળવ્યો?
તો સૌરભ ચૌધરી અને મનુ ભાકરની જોડીએ મિશ્રિત વર્ગમાં સુવર્ણ પદક મેળવ્યો છે, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ બનશે. સુવર્ણ પદક, ગોલ્ડ મેડલ તેમણે મેળવ્યો છે. ISSF world cup 2019નું આયોજન એ ભારતના કેપિટલ નવી દિલ્હી ખાતે કરવામાં આવ્યું હતું. 28 ફેબ્રુઆરીના રોજ આ ISSF world cup એ પૂર્ણ થયો છે અને આ વર્લ્ડ કપમાં સૌથી વધુ 3 ગોલ્ડ મેડલ એ ભારતે મેળવ્યા છે અને ભારતની સાથે સાથે હંગરી દેશ કે જેને પણ 3 ગોલ્ડ મેડલ મેળવ્યા છે, એટલે કે ભારત અને હંગરી બંનેને 3-3 ગોલ્ડ મેડલ મેળવ્યા છે આ ISSF world cup 2019માં. હવે જાણીએ કે ભારતના કયા કયા પ્લેયરોએ આ ગોલ્ડ મેડલ મેળવ્યા છે. તો સૌરભ ચૌધરી એકલ વર્ગમાં 10 મીટર એર પિસ્ટલ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ તેમણે મેળવ્યો છે. સૌરભ ચૌધરી અને મનુ ભાકરની જોડીએ 10 મીટર એર પિસ્ટલ સ્પર્ધામાં પણ ગોલ્ડ મેડલ તેમણે મેળવ્યો છે. એ ઉપરાંત વાત કરીએ તો અપૂર્વી ચંદેલાએ પણ ગોલ્ડ મેડલ મેળવ્યો છે તેમણે, પરંતુ 10 મીટર એર રાઇફલ સ્પર્ધામાં તેણે ગોલ્ડ મેડલ મેળવ્યો છે. સૌરભ ચૌધરી કે જેઓ ઉત્તર પ્રદેશના છે, મનુ ભાકર હરિયાણાની પ્લેયર છે. હવે આપણે અહીં આગળ વાત કરીએ કે ISSFનું ફૂલ ફોર્મ શું થાય છે, તો તેનું ફૂલ ફોર્મ થાય છે International Shooting Sports Federation. Repeat કરું છું, ઇન્ટરનેશનલ શૂટિંગ સ્પોર્ટ્સ ફેડરેશન, કે તેની સ્થાપના થઈ હતી વર્ષ 1907માં અને હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? તો હેડક્વાર્ટર્સ આવેલું છે મ્યુનિખ ખાતે. મ્યુનિખ એ જીનીવામાં આવેલું શહેર છે અને પ્રેઝન્ટ ટાઈમમાં તેના ચેરમેન છે વ્લાદિમીર લિસિન. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ઇન્ક્લુઝિવ ઇન્ટરનેટ ઇન્ડેક્સમાં ભારત એ કયા ક્રમે રહ્યું છે? તો ઇન્ક્લુઝિવ ઇન્ટરનેટ ઇન્ડેક્સ 2019માં ભારત રહ્યું છે 47મા ક્રમે, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ છે, 47. આ રિપોર્ટ ઇકોનોમિક્સ ઇન્ડેક્સ યુનિટ દ્વારા ફેસબુક માટે તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં 100 દેશોને સામેલ કરવામાં આવ્યા હતા અને આ લિસ્ટમાં સ્વીડન એ પ્રથમ ક્રમે રહ્યો છે, સિંગાપુર એ બીજા ક્રમે, અમેરિકા એ ત્રીજા ક્રમે રહ્યો છે, ડેનમાર્ક ચોથા ક્રમે અને દક્ષિણ કોરિયા આ રિપોર્ટમાં એ પાંચમા ક્રમે રહ્યા છે, જ્યારે આપણો દેશ ભારત એ 47મા ક્રમે રહ્યો છે.
ત્યારબાદ પ્રશ્ન જોઈએ કે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ એ ક્યારે મનાવાયો? તો રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ મનાવવામાં આવ્યો છે 28 ફેબ્રુઆરીએ. ઓપ્શન બી એ સાચો જવાબ છે, 28 ફેબ્રુઆરી. સર સીવી રામનનો જન્મદિવસ એ વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે ભારતમાં, અને આ તે દિવસ છે કે જ્યારે મહાન વૈજ્ઞાનિક સીવી રામને રામન અસરની શોધ કરી હતી અને જેના માટે તેમને નોબલ પુરસ્કાર પણ એનાયત કરવામાં આવેલો છે. હવે આપણે જાણીએ કે વર્ષ 2019માં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની થીમ કઈ હતી. તો આ વર્ષે થીમ હતી science for the people and people for the science, જેને આપણે ગુજરાતીમાં કહીશું લોકો માટે વિજ્ઞાન અને વિજ્ઞાન માટે લોકો. એ 2019 રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની થીમ હતી. હવે જાણો, National Council for Science and Technology કમ્યુનિકેશને ભારત સરકારને દર વર્ષે 28 ફેબ્રુઆરી એ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે મનાવવાનું કહેલું, જેનો સ્વીકાર કરવામાં આવ્યો ભારત સરકાર દ્વારા વર્ષ 1986માં, અને ત્યારબાદ પ્રથમ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ મનાવાયો હતો 1987માં. ડૉક્ટર સીવી રામનને, એટલે પ્રસિદ્ધ વૈજ્ઞાનિક સીવી રામને આ શોધ કરી હતી 28 ફેબ્રુઆરી 1928ના રોજ. 1954માં તેમને ભારત રત્ન આપવામાં આવ્યો હતો. વર્ષ 1930માં તેમને નોબલ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા ભૌતિક ક્ષેત્રમાં. નોબલ પુરસ્કાર મેળવનાર તેઓ ફક્ત ભારતના જ નહીં પરંતુ સમગ્ર એશિયાના પ્રથમ વૈજ્ઞાનિક હતા. ગુજરાતના કયા જિલ્લાને રાષ્ટ્રીય જળ પુરસ્કાર 2018 એનાયત કરવામાં આવ્યો? તો તે જિલ્લાનું નામ છે નર્મદા, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ છે, નર્મદા જિલ્લો. નવી દિલ્હી ખાતે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી અને અર્જુન રામ મેઘવાલની ઉપસ્થિતિમાં એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ નર્મદા જિલ્લાને રાષ્ટ્રીય જળ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. શા માટે આ પુરસ્કાર આપવામાં આવે છે નર્મદા જિલ્લાને? તો પૂર્વ કલેક્ટર RS નીનામાના જળ સંસાધન પ્રોજેક્ટ હેઠળ જિલ્લામાં 39 તળાવોના નિર્માણ થકી 40 કરોડ લીટર વરસાદી પાણીને સંગ્રહ ક્ષમતામાં વધારો કરાયો હતો અને જેથી આ રાષ્ટ્રીય જળ પુરસ્કાર 2018માં તેમને પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે અને એ પણ ત્રીજા સ્થાને તેમની પસંદગી થઈ છે. તો હવે જાણો નર્મદા જિલ્લા વિશે.
તો આપ મેપમાં દેખો, આ છે નર્મદા જિલ્લો અને નર્મદા જિલ્લાની સરહદ એ કયા રાજ્ય સાથે જોડાયેલી છે? તો તેની બોર્ડર તે મહારાષ્ટ્ર રાજ્ય સાથે જોડાયેલી છે. હવે જાણીએ આપણે કે નર્મદા જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો નર્મદા જિલ્લાનું મુખ્ય મથક છે રાજપીપળા. હવે જાણીએ કે નર્મદા જિલ્લો એ ગુજરાતના કયા કયા જિલ્લાઓ સાથે સરહદ ધરાવે છે? તો તાપી, ત્યારબાદ સુરત, ભરૂચ, વડોદરા અને છોટા ઉદેપુર, આટલા જિલ્લાઓ સાથે સરહદ જોડાયેલી છે નર્મદા જિલ્લાની. તેનું વડું મથક છે રાજપીપળા. હવે જાણીએ કે નર્મદા જિલ્લામાં કેટલા તાલુકા આવેલા છે અને કયા કયા? તો 5 તાલુકા આવેલા છે તે આપણે જાણીએ. નાંદોદ, સાગબારા, તિલકવાડા, ડેડિયાપાડા અને ગરુડેશ્વર, આ 5 તાલુકા આવેલા છે નર્મદા જિલ્લામાં. હવે જાણીએ કે કયું અભયારણ્ય આવેલું છે ત્યાં નર્મદા જિલ્લામાં? તો સુરપાણેશ્વર અભયારણ્ય આવેલું છે ડેડિયાપાડામાં, નર્મદા જિલ્લામાં આવેલું છે આ અભયારણ્ય સુરપાણેશ્વર. તાજેતરમાં રેલ મંત્રાલયે કયા રાજ્યમાં નવો રેલવે ઝોન બનાવવાની જાહેરાત કરી છે? તો તે રાજ્યનું નામ છે આંધ્રપ્રદેશ. ઓપ્શન સી એ સાચો જવાબ છે, આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશમાં રેલવે ઝોન બનાવાશે અને તેનું નામ રાખવામાં આવ્યું છે દક્ષિણ તટ રેલવે. દક્ષિણી તટ રેલવે તેનું નામ રાખવામાં આવ્યું છે અને મુખ્યાલય રહેશે તેનું વિશાખાપટ્ટનમ. વિશાખાપટ્ટનમ તેનું મુખ્યાલય રહેશે અને આ રેલવે ઝોનનું નામ આપવામાં આવ્યું છે દક્ષિણી તટ રેલવે. આ જાહેરાત કરી છે વર્તમાન રેલ મંત્રી પિયુષ ગોયલે. આપણે જાણીએ અહીં આગળ રેલવે વિશે વધુ જાણકારી. ભારતમાં પ્રથમ રેલવેની શરૂઆત એ ક્યારે થઈ હતી? તો 1853માં, 1853માં થઈ હતી, મુંબઈથી થાણા વચ્ચે. ત્યારબાદ 1854માં કોલકાતા રાણીગંજ વચ્ચે તેની શરૂઆત થઈ હતી રેલવેની અને 1856માં મદ્રાસ આર્કોનમ વચ્ચે રેલવેની શરૂઆત થઈ. હવે જાણીએ આપણે કે ભારતીય રેલવે બોર્ડની સ્થાપના ક્યારે થઈ હતી? તો 1905માં. અને તેનું રાષ્ટ્રીયકરણ ક્યારે કરવામાં આવ્યું? તો 1950માં તેનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું. અત્યાર સુધી સંપૂર્ણ રેલવે નેટવર્ક એ 17 ઝોનમાં વહેંચવામાં આવેલું હતું અને હવે આ આંધ્રપ્રદેશમાં નવો રેલવે ઝોન બનાવવામાં આવશે, એટલે કુલ ટોટલ કેટલા રેલવે ઝોન થઈ જશે? તો કુલ ટોટલ રેલવે ઝોન થઈ જશે 18. અને પ્રત્યેક મંડળના જે પ્રધાન હોય છે તેને કહેવામાં આવે છે મહાપ્રબંધક, એટલે કે ડાયરેક્ટર જનરલ તરીકે ઓળખવામાં આવતા હોય છે.
વીડિયો જો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો કે જેથી પ્રોત્સાહન મળતું રહે. અને આપની જોડે જેટલા પણ સ્ટડી રિલેટેડ એજ્યુકેશનલ ગ્રુપ હોય વોટ્સઅપ પર અને ફેસબુક પર પણ હોય તો તેમાં આ વિડીયોને આપ શેર કરશો કે જેથી આપણા અન્ય મિત્રો સુધી પણ પહોંચી શકે. હવે જાણીએ આપણે વિડીયોના અંતમાં પ્રશ્ન. દિલ્હીમાં આવેલા ઇસ્કોન મંદિરમાં 800 કિલોગ્રામ ભગવદ્ ગીતાનું અનાવરણ એ કોના હસ્તે કરવામાં આવ્યું? અહીં ચાર વિકલ્પ આપવામાં આવેલા છે આપના માટે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વીડિયો સાથે.